ઇન્દિરા ગાંધી હુડકો વસાહત કઠવાડામાં જૂના મકાનને રીડેવલપમેન્ટ કરવાની સ્કીમમાં નીલા ઇન્ફ્રા નામની કંપનીએ ટેન્ડર આપતા ત્યાંના સ્થાનિકોમાં જબરજસ્ત રોષ ફાટી નીકળ્યો. ત્યાંના સ્થાનિકો દ્વારા મિટિંગ કરી કાલે ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસે કમિશનરને ત્યાં સ્થાનિકો સાથે થતું અન્યાયની રજૂઆત કરવા હુડકોના સ્થાનિકો ગુલાબના ફૂલ લઈને આવેદનપત્ર આપવા ગુજરાત હાઉસિંગની કચેરીએ ગયા હતા. આ તમામને અન્યાયની લડાઈની સાથે કોંગ્રેસના યુવા નેતા કપિલ દેસાઈ, સામાજિક સંગઠનથી જોડાયેલા હેમાબેન સોલંકી અને વંદનાબેનની સાથે હુડકોના તમામ રહેવાસીઓ ગુજરાત હાઉસિંગ બોર્ડની કચેરીએ પોતાની માંગણીની રજૂઆત કરેલ હતી. આ સ્કીમમાં સ્થાનિકોના કહેવા પ્રમાણે અનઅધિકૃત એસોસિએશન રચી અમુક બિલ્ડરના મળતિયા ત્યાંના સ્થાનિકોને અન્યાય થાય અને બિલ્ડરને ફાયદો થાય તેવો ઘાટ ઘડવા માટે નેગેટિવ પ્રીમિયમમાં ટેન્ડર પાસ કરવાની ખુલ્લી છૂટ આપેલ છે. તેમને લઈ ત્યાંના સ્થાનિક પ્રજા આ સ્કીમને લઈ રોષ ફાટી નીકળ્યો છે.
આજ આ બેન જે તમારા જોડે આવ્યા હતા, બરાબર, એમને જે એમની
गली गली में शोर है, नीला वाले चोर है। गली गली में शोर है, नीला वाले चोर है।
હેમાબેન.
આજે ગુજરાત હાઉસિંગ બોર્ડને આ ગુલાબનું ફૂલ આપી અને આપણી રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને ત્યાં તમે જુઓ તો ખરા કે આપણે આપણી વેદના લઈને આવ્યા હોય અને ત્યાં બેન પોતે બંને પગેથી હેન્ડીકેપ જે બૈસાખી લઈને ચાલી રહ્યા છે, એવી પરિસ્થિતિમાં બેન રજળપાટ કરતા પોતાની વાત લઈને અહીંયા વાતની રજૂઆત કરવા આવ્યા. એમનું કહેવાનું એવું છે કે હું અમરાઈવાડીના અરે હાટકેશ્વરના એકતાનગરમાંથી આવું છું અને ત્યાં આ રીડેવલપમેન્ટની કામગીરી થઈ, એમાં મારો જે પહેલો માળ છે ત્યાં સુધી જ્યાં પણ ખોદકામ થાય ત્યાં પાણી ઉભરાઈને બહાર આવે છે. તો જાહેર છે કે બેન પહેલાં તો કોને કહેશે કે ત્યાંનું એસોસિએશન બન્યું હોય એની જોડે રજૂઆત કરશે. પણ બેનનું કહેવાનું એવું છે કે એસોસિએશન સાંભળતું જ નથી, કારણ કે હાઉસિંગ બોર્ડ અને બિલ્ડરની બંનેની મિલીભગતથી બન્યું છે, ત્યાં કોઈ સ્થાનિક લોકોએ એની પસંદગી જ કરી નથી. તો આ દરેક જગ્યાની વાસ્તવિકતા છે કે આવા જે તોડબાજ લોકો હોય ને, એવા લોકોને આ લોકો કેમ શોધી લે છે ને, એ આજ દિવસ સુધી મને ખબર પડી નથી. કારણ કે જ્યાં જ્યાં અમે તપાસ કરી રીડેવલપમેન્ટની, ત્યાં ત્યાં દરેક વ્યક્તિની આ જ એક રોતડા રોવાની ટેવ કે અમારું તો એસોસિએશન કોણે બનાવ્યું અમને ખબર જ નહીં. તો તમે એક વિચાર કરો કે સામાન્ય માણસ, આપણે બે પગે ચાલી શકીએ છીએ તો કોઈને રજૂઆત કરવા માટે જઈશું, પણ આ બેનની તમે હાલત જુઓ કે એમના ઘરમાં જગ્યા જગ્યાએથી પાણી નીકળતું હોય અને બિલ્ડરના રજૂઆત કરવા છતાંય સાંભળવામાં ના આવતી હોય, સ્થાનિક પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ લેવામાં ના આવતી હોય, એસોસિએશન ધ્યાન ના આપતું હોય, પોતે નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેણે ત્યાં કામગીરી પોતાની કરી છે, દસ વર્ષની ગેરંટી મકાનોની આપી છે, એ જો કામગીરી બરાબર ના થઈ હોય તો તમે હુડકોમાં નીકળી પડ્યા છો પોતાનું કામ કરવા માટે, તમને શરમ આવી છે.
ચલો બેન.
લેખિત લેજો, ભાડું નક્કી કરજો, દસ્તાવેજ બનાવડાવજો જૂના મકાનોના પછી, અને નોટિસ ત્રણ વાર જ્યાં સુધી ના આવે ત્યાં સુધી ખાલી ના કરતા. દરેકે દરેક જણ. મારું મારું એકદમ ખોખલું એવું ગયેલું છે ને કે એક વર્ષથી એક વર્ષ પહેલાથી આ એસોસિએશન રોંગ છે. પચીસ વર્ષથી પચીસ વર્ષથી ચૂંટણી જ નથી થઈ, છતાં પણ આ એસોસિએશનમાં તું પ્રમુખ, તું ખજાનચી, તું મંત્રી એમ કરીને આખી ટોળી ઊભી કરી છે. હું તો કહું આ ચારસો વીસની પાછળ આ બધાને જેલ ભેગા કરવા જોઈએ.
સાચી વાત.
આ બધા જેલ ભેગા થશે અને જ્યાં સુધી જ્યાં સુધી ચીટરોના ચીટરોના પૂંછ નહીં મરાય ત્યાં સુધી ભ્રષ્ટાચાર બંધ નહીં થાય, નહીં થાય ને નહીં થાય.
તમારે નારો આપવાનો, એક નારો આપવાનો મસ્ત.
એટલે
સાચી વાત છે.
અને અમારા મકાનના છેલ્લા બાર મહિનાથી પાણી જ્યાં ખોદે ત્યાં પાણી નીકળે છે. કદાચ કદાચ ને કદાચ હેરિટેજ હોઈ શકે. હેરિટેજને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મેં હેરિટેજમાં પણ ફોન કર્યો હતો ફોન કર્યો તો એમણે એવું કીધું કે હાઉસિંગ બોર્ડની જમીન છે એટલા માટે, હાઉસિંગ બોર્ડની જમીન છે એટલા માટે અમે હાઉસિંગ બોર્ડની પરમિશન વગર ત્યાં આવી શકીએ નહીં. હેરિટેજ વાળાએ મને આવો જવાબ આપ્યો. અહીંયા આવ્યા તો એમણે કીધું સારું, અમે બતાવી દઈશું. પછી કે તમારે ત્યાં તો સારું એવું કામ ચાલે છે, વાંધો નહીં આવે. મેં કીધું પછી અહીંયા આગળ પેલા ઝડપિયા સાહેબ એન્જિનિયરે મને એવું કહ્યું કે બેન, તમારે ચિંતા નહીં કરવાની, ત્યાં આગળ સારું એવું શું કહેવાય એને, ના, મટીરિયલ સારું વાપરે છે અત્યારે, અને અત્યારે તો દરિયામાં પણ મકાન બને છે, એટલે તમારે એવી ટેન્શન નહીં લેવાની. મેં એવો મેં એવો સવાલ કર્યો હતો ઝડપિયા સાહેબને, મેં એવો સવાલ કર્યો હતો કે સાહેબ, તમે અમને બિલ્ડર ગેરંટી વોરંટી આપશે? તો કે હા, દસ વર્ષની બિલ્ડર ગેરંટી આપશે. મેં તું કાલ ઉઠી અમને ચાવી આપી, તું કોણ, હું કોણ, તો અમે કોને શોધીશું? એસોસિએશન રોંગ છે, એસોસિએશન કોઈ પોતાનું છે નહીં, અમે કોઈ ચૂંટણી, એ લોકોએ ચૂંટણી કરી નથી, અમે કોઈને નિમ્યા નથી, તો અમે પકડીશું તો કોને પકડીશું? બિલ્ડર બી આ રીતે છેતરપિંડી કરે, એસોસિએશન હાઉસિંગ બોર્ડ અમને સપોર્ટ નથી કરતું, તો પછી આ સીએમ સાહેબ ને પીએમ સાહેબ સુધી મારી વાત પહોંચાડો અને મારા જેવા દરેકે દરેક રીડેવલપમેન્ટને ન્યાય આપો.
ભ્રષ્ટાચાર હટાવો, ભ્રષ્ટાચાર હટાવો,
ભ્રષ્ટાચાર તો હટાવવો જ પડશે સાહેબ.
બિલ્ડર હટાવો, બિલ્ડર હટાવો, બિલ્ડર હટાવો, હટાવો, બિલ્ડર હટાવો.
એટલે આ પ્રોપર્ટીના કેસો લગભગ પચાસ કેસો ગુજરાત હાઈકોર્ટમાં ચાલુ છે. એમાં બે ત્રણમાં તો હાઉસિંગ બોર્ડ હારી પણ ગયું છે. હાઉસિંગ બોર્ડના આ ટેન્ડરો સામે.